હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. અને 10 વાગી ગયા અને હે ને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. અને આજ છે ને મસ્ત અને વરાપ મળી. આજ તારીખ છે 2/11/2025. તડકો નીકળો એક નંબર. શનિવારથી શનિવાર સુધી વરસાદ વહેરો અને આજ છે રવિવાર અને 2 તારીખને આજ વરાપ દીધી. ને આપણું ટ્રેક્ટર અહીં ઢાંકી ગળ પડ્યું. આપણે છે ને અટાણે માંડવીનો ઢગલો છે ને હમો કરવાનો છે. કાલ થોડુંક શરૂઆત તો કરી, ઉદ્ઘાટન કર્યું હતું. ને અત્યારે મેં છે ને સવાર સવારના પોરમાં બધું કામ પતાવી, ઢોર બોરને નીરી અને આવી ગયા માંડવીનો ઢગલો હમો કરવા. આપણે છે ને જો પંખો માંડી દીધો, લાઇટ ફિટિંગ થઈ ગઈ ને ઢગલો હમો થાય. માધવભાઈ, કૃષ્ણાબેન, એની મમ્મી કરે. કા તમે ઢગલો હમો કરવા આવ્યા?
હું નથી કરતી.
કા?
હું ખાલી બેઠી માંડવી.
હા જો ભાઈ હમો કરે. આજની તારીખમાં થઈ જાય કે? ને આ રીતના કંઈક આપણી માંડવી છે. તો ફટાફટ છે ને ખેંચવા માંડીએ, જેટલું ખેંચાય એટલું. કાલ પછી ભેરું થાય નહીં. આજની તારીખમાં હમો થાય એટલો થાય ને પછી વરાપ દે એટલે અહીંયા ખેતરમાં એ કામ છે, એ રીતના છે. એ ભાઈ બેસી જા, હમો કરવા બેસી જા. હા તો બપોરના હે ને 1 વાગી ગયો અને જેટલો હમો કરવાનો હતો ને થોડોક થયો બાકી છે એવું હે. હવે આવી ગયા, કામ બંધ કરી દીધું ઢગલાનું. ઢોરને નિરણ કરવાનું છે, ઢોરને પાઈ દીધા અને નીરી દીધું. અને ખીલા એ છે ને અઠવાડિયાથી હેલી હતી ને તે ઢોરનો એ હાવ મરો હતો, ન હારી નિરણ થતી કે ન કાંઈ બાંધવામાં મસર ના ને તે. હવે હે ને આજુ વરાપ દીધી, મસ્તનો તડકો પડ્યો. હવે ધીમે ધીમે રેગ્યુલર શેડ્યુલ પ્રમાણે આવી જાય. તો ખાઈ લઈએ અને પછી બપોર પછી પાછું એ હતું એ નહીં કામ કરવાનું હે. હવે ખાઈ લઈએ કે ઢોરે ખાઈ લઈ, થોડીક વાર આરામ કરી લઈએ. હા તો મસ્ત હે ને ભીંડાનું શાક છે, છાશ, રોટલી. કૃષ્ણાબેન જમવા બેસી ગયા. કાં કૃષ્ણાબેન? કૃષ્ણાબેનને ભીંડાનું શાક બહુ ભાવે કા? ને માધવભાઈ મોબાઈલમાં જોઈ.
ને શું કે માંડવીનો ઢગલો હાંસ થાય કે થઈ જાય કે?
નહીં વસ્તે તો બે દી નહીં પૂરો થાય. માયા છે વધતે જાય.
સારું, ભલે 10 દી હાલે, હાલવા દો. હાલો તો હવે ખાઈ લઈએ ફટાફટ, પછી થોડીક વાર એને આરામ કરી લઈએ. હાલો તો 5 વાગી ગયા અને માંડવી માંડવી હમી થઈ થોડીક ને થોડીક રહી ગઈ ને એવું હે. ને હવે ને આ ટ્રેક્ટર આપણે અહીંયા લઈએ, આમાં હે ને માંડવી ભરી હતી ને ત્યાં ગારો જામી ગયો. વરસાદ આવે ને તે ગારો ભીનો ને ભીનો રહે અને કટાઈ જાય. આમ સાફ થાય એમ નથી, કારણ કે જામ થઈ ગયો. એટલે પાણી મારી થોડીક વાર પલળવા દઈએ અને પછી પાછું પાણીનું પ્રેશર આપીએ ને એટલે ધોવાઈ જાય બધું. કરી દઈએ મોટર ચાલુ. હા, તો ફટાફટ પાણી મારી દઈએ, પછી ઢોર બાંધી દઈએ અને પાછું પાણી મારી દઈએ પ્રેશરથી, એટલે ધોવાઈ જાય બધું. હવે તો મસ્તનું ધોવાઈ ગયું, ગારો બારો હતો બધું નીકળી ગયો. અને હવે હે ને અને મેળાવે ને તો સાંજે ઘહી અને ઓઇલ મારી દે. હું કલર મારવાનો ટાઈમ નથી અટાણે, તો કાટ બહુ લાગી ગયો છે ઉપર સરો કાટ જ. હાલો તો અટાણે છે ને સાંજના 8 વાગી ગયા અને આજ છે તુલસી વિવાહ, અને આપણી ભાષામાં કહીએ ને તો આજ છે દેવ દિવાળી. તો બધાને હે ને દેવ દિવાળીની હાર્દિક શુભકામના પહેલાં તો. અને અટાણે સાંજે 8 વાગી ગયા ને જમવાનું બની ગયું, તો જમી લઈએ. જમવામાં શું બન્યું એ હું તમને બતાવું. ને માધવભાઈ શું બન્યું? એ જમી લીધું કે બાકી છે? હા, ને કૃષ્ણાબેન જમવા બેસી ગયા. તો જમવામાં અટાણે ચટણી, છાશ, ભજીયા અલગ અલગ જાતના હે, 3-4 જાતના. હા, તે જમી લીધું? તો કેવા કેવાના ભજીયા બનાવ્યા?
બટેટાની પતરી, કેળાના ને સકેડા ને મેથી ડુંગળીના મિક્સ ને પટ્ટી ભજીયા મરચાં.
હાલો, મસ્ત ના હે ને ગરમ ગરમ બને અને તમારે કોઈને ખાવું હોય તો હાલો. અને આજના હે ને બ્લોગનો આપણે અહીં એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલાય નહીં અને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મસ્તની. તો કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. આવજો.